તો ગાઈસ, અમે satodiyu રમવાના છે. આટલા જણ છે,
કેપ્ટન આવી.
કેપ્ટન
ગોલુ, બાબર, કાર્યો અને જાડિયો.
કાર્ય કેપ્ટન.
અને શું ટોસ કરવાનો છે ને?
હા, કેપ્ટન મેં હું.
ઉછાળો હાડો. એ વર્ષો ના
કેપ્ટન તો દેના.
नहीं नहीं,
કેપ્ટન ને ઉછાળે કે તો કેપ્ટન ને ઉછાળે.
चलो चलो, मैं कैप्टन हूँ, ये कैप्टन.
ઉછાળો લા. પણ આ બે કંઈક તો માંગો, બે માંથી કયું લેવાનું છે?
અલા, ઉછાળવા દે એમ.
એવું? હા, ઉછાળો, પછી માંગવાનું એવું.
ઓ ઉપર કર દે. રીસુ
નિશુ કકરું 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 છે, મારું છે, મારું છે.
ઓ, કકરું પડી ગયો. તો જાઓ હેડો, રમો.
લા લા બોલો.
લે મારું કાકુ.
હા ચાલ. એ અમાર satodiyu બનાવવાનું.
પણ આ ગોઠવો તો ખરો એકવાર. સાત પથરા છે ને? હા, એમ પાવ અથોડી ના થઈ જાય.
તો હે ગાઈસ, પહેલા સતુડી નાખ.
અને આ છોકરાઓ
પપ્પી આવું. પહેલા સતુડી નાખીને આયા હું મેં.
હે તું નાખેગા?
સતુડી નાખી.
અમારે satodiyu બનાવવાનું છે ગાઈસ, અને અમને મારવાનું છે.
હા
બોલો, ઉપર ઉપર.
હા, એલો ઢીલો પડે જાડીયો. અહીં મને કઈ મારું છું?
satodiyu
એક બની ચાલે, એક બની.
લા, याद रखना बोलो, अपन का एक पॉइंट याद रखना.
ઓય સતી, યાદ રાખ, અમારે એક પોઈન્ટ.
ઓ મેં એ એક ગીરા, એક ગીરા.
બે पॉइंट.
वो ऐसा मत, बहुत डेंजर इशारा करता है.
चलो एक अभी अभी डालना है, डालना है तीन बार.
ઓય, પણ કેટલું નજીક રાખો છો? નજીક રહો છો. જા જા જા, દુકાન પર ધંધા કરતો. હવે બાબર મારશે.
એક બોલ
લા દો
વચ્ચે ના લાવે.
સતોડી પડે નહીં કે જાને બે હવા દે મન. ઓ, ના પડ્યું.
એક पॉइंट हमनो गाइस.
આ લોકોનો
2-1 2-1.
પોઈન્ટ નહીં લાગતો તું જો.
हाँ नहीं है, नहीं है
આ ગોલું નાખે
તો પણ ખાલી થોડું
બે.
ઉડતો પેલો ગોલું મસ્ત મારે છે, તું તાણ વાગતું જ નહીં.
પણ 5 મીટર નહીં જતો.
લાસ્ટ લાસ્ટ.
બીજો બોલ
હું ભાઈ એક નાખેલો પેલા, બસ પૂરું.
ભાઈ પૂરું.
ઓ પટ્ટી પટ્ટી પટ્ટી.
પટ્ટી ઘેર મીકી આવ્યો, ઉખડી ગયું.
ઓય પટી ગયું.
હો
પેલા એક નાખી જ ચલો.
આ તો હવે મારી વારી આવી ને. ગોલું નું પતી જવું, મારી આવી એમ.
તો 6 બોલ નાખી લીધા.
છ નહીં આવું લાસ્ટ છે.
જાને
આ છેલ્લા ના પડે.
બાબર ચીટિંગ કરે છે.
ચાલો ચાલો ગાઈસ,
તું રમું છું? હા, સાયકલ નહીં, satodiyu.
ચાલો ગાઈસ, ગ્રાઉન્ડ ચેન્જ ગાઈસ.
કઈ પડ્યું તો ના કઈ લદાવું છે ના?
ચાલે બરોબર.
હે,
કઈ જેલું જાનો, કઈ જેલું.
અમરાપુર બાબા મરી ગયો એટલે
એ તો ઉંમર થાય એટલે જાય બધા.
ઉમર થાય નહીં
હે
પાણી નથી પીધી.
ઓય, વચન આવસ.
ગાઈસ, અમારા 2 પોઈન્ટ ને એમનો 0 પોઈન્ટ છે ગાઈસ.
અહીં બી જાય, બકડા બી જાય.
ના ના ના, પાસે પાસે મત માર.
નહીં અડ્યું, નહીં અડ્યું, કઈ અડ્યું નહીં અડ્યું.
લે જા જલ્દી.
બની ગયું.
આ ઊંધું છે.
ચાલે, satodiya જ બનાવું છે ને. બની ગયું લા, હું મારું છું.
नहीं ना वो ही आती है. तू क्यों मारा था पर? ગાઈસ, અમારા 2 પોઈન્ટ, અમને એમનો 1 પોઈન્ટ છે. પાસ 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 પહેલા પાસ.
આની ચાલે.
ટેન મમ્મી કે દે દે દે.
મારલા satodiyu નહીં થયું, નહીં થયું. જલ્દી કર ને satodiyu લા.
આવડે તારી આવડે.
નહીં આડ્યું.
ઓય અડ્યું, પગ અડ્યું, પગ અડ્યું અડ્યું.
મને નહીં ખબર. હા કે ઉભા રહો, જોઈ લઈએ, જોઈ લઈએ, વિડીયો જોઈ લઈએ.
ઓ જાડે
આ લોકો રમે છે.
ખબર પડે.
ગોલુ વતીના બે બોલ. પાણી ભરે છે કોમલા. ગોલુ નો દાંગ નહીં. ઓ જાડે લાઈને
તો ગાઈસ, ગોલો ગયો છે દૂધ આલવા. ચલ માર. હો હો, બધા પાર્ટી લાવવાના હતા. આડ્યું, આડ્યું, આડ્યું. હાડા જૂઠું કોણ બોલું લા બાબર? રિસ્સા લાડ્યું, રિસ્સા લાડ્યું તો તું ના કહું છું નહીં અડ્યું.
2 પોઈન્ટ અમારા. અડ્યું ગાઈસ.
અને આ ત્રણ જણા જોવે છે, જાનુ, પછી રાહુલ ને ડીગો. જીબડા કામ કાઢો છો? હવ હવ.
ધીમે મારજો તો
આ બાજુ બાબર એકલો. ઓહો, બહુ ધીરું મારીને લાવવાનો તો. ઓહો,
જાડે એટલું ફાસ્ટ નહીં મારવાનું કે પડે.
પ્રેમથી મારશું. હો જાડુ, માર માર, પ્રેમ મળશે.
નહીં અડ્યું.
જલ્દી satodiyu કરો લા. મારને લા, આટલું તો વાગી જાય. એની ઈચ્છા, તમારે એવું કરવાનું. એક પડ્યું.
ઉપર ઉપર.
મારને લા જાડિયા.
ચિંતા ચિંતા ચિંતા
satodiyu લા મારને. રહ્યા દેલા, આવું ના ચાલે યાર.
મારે
તતુલ્યું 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 ગિરા દિયા. ઓ બાપા, અરે અવાજ તો જો આવ્યો, તે નાખ્યો પણ. આ ગાય આવે.
વિડીયો ઉતરવાનો હવે.
આવે ને.
ગાય રમે તમારે તમને ગાય તો રમતી નહીં. ઓય.
લે ખુશ.
ઓય ઓય.
હા જાનો.
ઓય ઓય.
હેલો ગાઈસ, બધા છોકરા satodiyu રમે છે એમ બોલ બોલ.
હેલો ગાઈસ, ચાલો આ છોકરો satodiyu રમે.
છોકરો કે છોકરા? છોકરો નહીં, છોકરાઓ.
છોકરો.
પ્રેમથી રહેશો તો પ્રેમ.
મને વાગ્યો. એ અડ્યું નથી. એ પાણીમાં ગયું. satodiyu.
બાબરના ચાર રાઉન્ડ.
એ કમ એમ ઘડી કરીને મારું છું.
ઓય બાબર. ઓય.
ના ના, વાગ્યું છે ગાઈસ, જૂઠું બોલે છે ગાઈસ. માનો ક્યારેક પથરા ના પડે તો આગળ પણ એને મારતું. પથરા ના પડે તો યાર ચાલશે, પણ એને માર.
ઓય ઓ બાબર.
એ ગાયો બોલી satodiyu એમ, satodiyu એમ. મારને લસણ.
એ તો માને તું
એ રહ્યો.
ઓય આગળ એક પગ આગળ વધારું છું તું.
ચાલે.
ના ચાલે. આ સાયકલ કોની ચલા?
મારી.
સાઈડમાં લઈ લે.
ના લો.
અલી વિડીયો ને વિડીયો બરાબર નહીં આવતો એટલે.
ના ભાઈ.
હાલે સાઈડમાં લેવા દે, આટલે આટલે તારી જોડે.
જા.
જો ગાઈસ,
ઓય ઓય, કાર્ય આવ ના ચાલે.
ગાઈસ, એક બોલ में વધારો લસ.
કાર્ય ચીટિંગ કરે છે પગ વચ્ચે.
ચીટિંગ હે સર. આ ભાગી જાય.
હે, બેગ ખરી ને? હે, કામની તો ખરી જ ને. એટલે શાના માટે? હે, ઓ તો તમારે 5 દિવસમાં લેપટોપ હાથમાં લઈને જવું પડે પછી તો.
હું ગાઈસ
થયેલો એ તો એક જ છે એટલે
માં જવું બહુ હે.
ચાલે ને.
બાબા
આ તો એવા હતા.
નહીં, પણ એક જ છે.
હાલ દો ના ગાઈસ.
અલા, પણ એક જ છે લા, હોય તો આલું ને.
તો હે બહુ. માજે તો છ કે સાત હે.
હાલ દે ને, હાલ દે ને, કરો કઈથી આલું?
तो गोली तेरे को इधर रहने का. ગુડી ગોલુ.
Out out out
hello guys,
out થઈ ગયો કાર્ય ગાઈસ. એ ઓય, અંગર્યો ના કરસ. ઓય, ના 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 ના, આવ ના કર કાર્ય યાર.
नहीं खाना है.
ઓ જાનુડા, સાઈડ મારા નહીં બકા. ઓય કાર્ય, પડે તો પડવા દે છે પાછો, વચ્ચે તું ટોટ્યો ના લાવેસ.
ચપ્પલ હે તારી ના.
માર પેલા ચૂલા બાજુ જો ને, ઘેર જતો જા.
બોલ ના મળ્યો, ચીટિંગ કરે.
અડ્યો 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 અડ્યો.
बोलो, उधर ही खड़ा रहना, तेरे को गाड़ी के पास खड़ा रहना, मैं तेरे को पार दूंगा, उसको धड़ाम दे के दे दे.
वो तो ऐसे रोता ही है, उसको छोड़ना तू। satodiyu લો, મારને satodiyu કર. ઇકો ગાડી આવી, એ તો જતી રહેશે સાઈડમાં.
सारे खोलो.
નહીં પાડે, નહીં પાડે. ઓ, રડવાનું ચાલુ થઈ ગયું ગાઈસ. હેલ્પા હું કારું જાડિયાએ માર્યું. ઓ, મને વાગ્યું.
अच्छा अच्छा, एक बार, एक बार मेरा दोस्त है, मेरा दोस्त है, एक बार मेरा दोस्त
ઓય ઓય ઓય,
ચાલો પાસે પાસે.
આવટ આવટ આવટ. કાર્ય તો ચીટિંગ કરું છું કે માર દે તો પછી આપણે એન્ડ કરી દઈએ.
આ જાય છે.
એન્ડ કરી દઈએ તો એન્ડ કરી નાખ.
ચલો મેં ખેલ કરું.
ચાલ હેડ, વિડીયો બોલી જાય. હેડ,
હે ગાઈસ,
વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો એમ કહેતા.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
અમારું satodiyu કેવું લાગ્યું એમ કે પૂછી જાઓ ને, એ કમેન્ટમાં જણાવજો એમ કે.
અમારું satodiyu કેવું લાગ્યું કોમેન્ટમાં લખજો.
ચલ તું બોલ જા, ચાલ ગુજરાતી में.
ગુજરાતી.
હા, હિન્દી में મત બોલના.
હે ગાઈસ, લાઈક કરજો, કમેન્ટ કરજો.
અને અમે satodiyu જે રમ્યા એ તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો.
અચ્છા, અને અમાર વિડીયો સબસ્ક્રાઇબ કરજો, અમાર ચેનલ.
હલો, એ પેલું બોલ ને, અમારું satodiyu કેવું લાગ્યું? અલા ના મારા ગોંડિયા કે ને.
અમારું satodiyu કેવું લાગ્યું એ કમેન્ટમાં લખજો.
હા બરાબર લખજો.
લખજો. આ જાડીએ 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 જાડીએ.
કઈ છે કઈ છે?
બોલો.
અલા ઓય કાર્યા,
કાલે સુધર, કાલે સુધરતો નહીં.
એ કાર્યા,
બોલો બોલો.
અમારું satodiyu કેવું લાગ્યું?
એ અમારું satodiyu અલા કાર્યા. તો ગાઈસ ચલો વ્લોગ ને એન્ડ કર.
એમ કે આવું મોકલજે, આવું મોકલજે, એમ કે આવું મોકલજે, આવું.
બંધ હવે.